કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે HK FARMINGમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. આજની તારીખ 9/9/2025, મંગળવાર. મોરબી 2220 રૂપિયાથી 2932 રૂપિયા. રાજકોટ 2402 રૂપિયાથી 3250 રૂપિયા. સાવરકુંડલા 2400 રૂપિયાથી 3641 રૂપિયા. અમરેલી 2540 રૂપિયાથી 3655 રૂપિયા. જામજોધપુર 2540 રૂપિયાથી 3150 રૂપિયા. વિસાવદર એક 2340 રૂપિયાથી 2990 રૂપિયા. મેંદરડા 2451 રૂપિયાથી 3350 રૂપિયા. હળવદ 2330 રૂપિયાથી 3505 રૂપિયા. તો જોઈએ આગળ, બન્યા રહેજો વિડીયોમાં. બોટાદ 2230 રૂપિયાથી 2977 રૂપિયા. ભાવનગર 2372 રૂપિયાથી 3535 રૂપિયા. જામનગર 2301 રૂપિયાથી 3700 રૂપિયા. કાલાવડ 2332 રૂપિયાથી 3545 રૂપિયા. જુનાગઢ 2530 રૂપિયાથી 3211 રૂપિયા. બાબરા 2521 રૂપિયાથી 3555 રૂપિયા. મહુવા 2352 રૂપિયાથી 3560 રૂપિયા. જસદણ 2301 રૂપિયાથી 2900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને તમે ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય જવાન, જય કિસાન.